Surat શહેરના પ્રવેશ દ્વાર સમા વરાછા રોડ પર છેલ્લા 25 વર્ષથી સત્સંગની આહલેખ કલાકુંજ મંદિર દખાવી રહ્યું છે, ત્યારે સામાજિક, ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોની સુવાસ ફેલાવતા કલાકુંજ મંદિરમાં બિરાજતા મંગળમૂર્તિ ઘનશ્યામ મહારાજની પ્રતિષ્ઠાને 25 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આ અવસરે રજત જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશ વિદેશથી હરિભક્તો પંચાબ્દી મહોત્સવમાં એકત્ર થશે. ત્યારે તેને લઈને સ્વામિનારાયણ મિશન લસકાણા ખાતે ભવ્ય આયોજનને આખરી ઓપ આપવામાં આવ્યો છે. આ રજત પંચાબ્દી મહોત્સવના અનુસંધાને સંસ્થા દ્વારા અનેકવિધ સામાજિક સેવાઓ, ધાર્મિક કાર્યક્રમો અને આધ્યાત્મિક અનુષ્ઠાનોનું આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવ દરમિયાન તારીખ 12 મેના રોજ સમાજ સેવાના ભાગરૂપે નિઃશુલ્ક આરોગ્યલક્ષી કેમ્પ, રક્તદાન કેમ્પ, બ્રાહ્મણ બટુકોને યજ્ઞોપવિત સંસ્કાર સાથે બ્રહ્મચાર્ય અને સંત સંમેલન જેવા આયોજન કરવામાં આવ્યા છે.
આ મંદિર બંધાણું કલાકુંજ એને 25 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે ભવ્ય અને દિવ્ય રજત જયંતિ મહોત્સવ તારીખ 10/5/2024થી 17/5/2024 સુધી ઉજવવાનો છે. આ મહોત્સવમાં શ્રીમદ ભાગવતની કથા તેમજ શ્રી ભક્ત ચિંતામણીની કથા, વક્તાઓમાં ભક્ત ચિંતામણીની કથા નો વક્તા હું છું અને શ્રીમદ ભાગવત કથા એના વક્તા છે હરિપ્રકાશ શાસ્ત્રી સ્વામી સારંગપુરવાળા. તેમજ આ ઉત્સવ 7 દિવસ સુધી ચાલવાનો છે. આ ઉત્સવમાં 25 કુંડી યજ્ઞ છે, બટુકોને યજ્ઞ પવિત્ર સંસ્કાર રાખવામાં આવ્યો છે, મહિલા મંચ છે, યુવાનોને સાંસ્કૃતિક કાર્યક્રમ છે, બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ છે, બાળ નગરી છે, ઘણા બધા સંતો પધારવાના છે. ગઢપુરથી છે, જુનાગઢથી છે, ધોલેરાથી છે, વડતાલથી છે, અમદાવાદ, મૂળી, ભુજ આ વગેરે સંસ્થાઓમાંથી પણ સંતો આવવાના છે. મારા સંપ્રદાયના આચાર્ય મહારાજ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એ પણ પધારવાના છે. દરેક રાજકીય મહાનુભાવો જે સુરતના ધારાસભ્યો છે એ વગેરે પણ અહીંયા આવવાના છે. ટૂંકમાં કહીએ તો આ ઉત્સવ ખૂબ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવવાનો છે.